બારો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ.
એ દંડો કઈ હેલે? ચશ્મા ચો મેળે આવે? બટી, ઓ બટી.
હા કાકા, શું બાટી બાટી કરો હો? મારું નામ ઘટી નહીં.
હા બે.
શું કહો? લે પા મોડે બોડે હાથ કરો હો. શું કહો?
આવું રોડના ખાડા જેવું છે, મોડું થઈ ગયું તારું.
શું થઈ ગયું રોડના ખાડા જેવું? તો મારે એવું કરવા?
કશું આટલી ઉતાર તારી. લે, મને ગમે ફરવા લઈ જા.
હાલો. લે હારી ચંપલા તો આવું કરો.
ચાલ હા.
તો આમ હેડો કાકા.
લે યાર, મને નહીં દેખાતું, તને જ દેખાય છે.
તમે હેડતા નહીં, તમે વાંકા વાંકા હેડો હો ને. આ વદરાને દેખાતું નહીં, આખી જિંદગી મારા માથે પડવાનો હે વદરો.
શું બોલા બોલા તો ખબર નહીં પડતી, હરખું બોલ.
કશું દેખાતું નહીં, ગામમાં ફરવા જવું તો ફરવું હશે મારે.
તે બહુ ખરાબ કામ કર્યું હા, હું વાંચો એ કરી.
તમે બટી બટી ના કહેશો, મારું નામ છે ગટી.
હારું, એને ઘટી ગવા માંગી. હું એમ કહું કે તારે આમાં ઓછોનું ઓપરેશન નહોતું કરવાનું.
હા,
સરસ ઓછોથી લખોટી જેવી મારી.
તમે કહેતા હતા મારે મોતિયો આવ્યું, મોતિયો આવ્યું.
હું નતો કહેતો, તું કહેતો હતો કે મૃત્યુ આવ્યું એમ, પણ મૃત્યુ નહીં આવ્યો. અને આ ઓપરેશનમાં 2 જ કલાક લાગે, 2 દાડા કર્યા એટલે મને 100% એવું લાગે કે ઓછો કાઢી લીધી મારી, આમ બીજી નાખી.
આ બોનો આવ્યો ને.
કેવું મંગાજી?
આવડો હતો તો સારું દેખાતો હતો, અને અત્યારે તો ખાડા પડી જાય મોઢામાં હોવ.
એટલે એ બધી છ કઈ જાવ બોલો?
તમે કઈ જાઓ?
હું તો ઘેર જાઉં.
મારું એક કામ કરો તમે,
હા
મારું એક કામ કરો, મને મગનભાઈ તો મળવા આવો.
બોલો ને.
બહુ દાડા થયા, હું એમને મળવા નહીં ગયો.
એટલે અભી જ જઈને આયા મગન બન ઘેર.
લે હેડો, આવું શું કરો?
પેલો બેરન બોબડો ઓછો તો હવે ઓધરો હોત આવી ગયો. ત્રણ જણા આજે મારી પથારી ફેરવાના.
લે હા, લઈ જાઓ, હેડો ચાલજો હો.
લે હેડો. હો હો, ધીમે ધીમે.
આજે કશું બોલત ખા કશું?
આ.
શું આ કરો?
આ.
હે?
આ.
હા.
આ આ.
દારૂ પીવા જવું?
આ.
હા.
આ આ.
હા, એટલે
આ આ આ આ.
પાણી પીવું?
આ.
ઊભા હતા. હા ભતીજા, ઓ ભતીજા.
ઉગી કાકા.
એટલે આ કોણના તમરા બોલે છે, કોણમાં જ યાર એનો પાડો, મને સંભળાતું નહીં એવું, મને બધું સંભળાય. હમણાં તું પાણી લેતા આય.
પાણી.
આ.
હા.
આ.
હા હા.
આ.
હા.
આ આ.
તમારે પાણી લાવું?
હે?
પાણી લાવો તમારે હાથું.
તું જોવા તા?
પાણી પાણી.
ના, મારે નહીં પીવું, જા તું.
આ.
હા.
આ.
હા.
આ.
એટલે છોકરો આવીને બેઠો નોંધલો લે.
મગનભાઈ.
બેહો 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 મંગાજી બેહો.
ચો બે હારે યાર.
અરે નહીં નહીં.
આ.
કઈ ગયો, કઈ ગયો?
આ. આ.
કઈ ગયો ભાઈ? કોણ બેહાડ્યો? કઈ ગયો?
અલે બટી.
કઈ ગયો ગયો ભાઈ?
કાકા સામુ
બટી બટી ના કરશો, મારું નામ છે ગટી.
કઈ ગયો?
અરે હા બટી, અરે આજો મને મારે છે.
કઈ ગયો? ગયો કઈ?
આ.
અરે વધારે બિહારો આવી જગ્યાએ આવી જાય છે. મંગાજી, બસ કમ્પ્લીટ બેઠા, બેસી જાઓ.
તમે એક વાત કહો મગનભાઈ.
અલે ભાઈ આપા.
આવું દેખાતું નહીં એટલે એવું તાર.
મને સંભળાતો નહીં.
હે?
હે?
શું હે?
અરે આયા શું કે હે?
આટલો બધો બેરિયો થઈ ગયો, જરી કઈ સંભળાતું નહીં?
જોરથી બોલો જોરથી.
તો તારા કોને થયું શું હારા?
અરે આ બાજુ બેઠો હે, આ બાજુ બેઠો હે.
એ શું કે બાબડા હે, કશું બોલતો જ તમ નહીં, ચન્નો આવીને બેઠો.
અલ્યા તમે કશું વાપરતા નહીં તમે.
હે?
તમે વાપરતા નહીં એટલે.
અરે કોણમાં શું આવ્યો પણ મને સંભળાય હે બધું, તમરા બોલાવી દીધો.
પાણી મંગાવો.
પીવાનું પાણી લાવ્યો કે પાણી?
નાવા હતું પાણી ગહી નહીં નહીં આવો.
અરે પીવાનું યાર.
હા પીવાનું. અરે કોણમાં ના રહ્યો ભાઈ, ખબર નહીં પડતી તને.
આ.
વાપરતા છો નહીં તમે.
આ. આ. આ.
આ ગળ્યો કોણ હે આવો?
હે?
આ.
ચન્નુ.
પાણી.
એ
આ.
સનાજી હે, સનાજી.
આવું કેવું સંભળાય ને? હવે મોટા ને મોટા જે કોનમાં જઈને કહીએ તો એને સંભળાતું ના, જરીક બોલે તો સંભળાઈ જાય.
એ તો ખાલી હોવા કરવા પડે આપણે, નહીં વાપરતા નહીં તો.
બધા
આ. આ.
લે, આ બાજુ લાવો લો.
એટલે હાથમાં લાય બઢિયા.
અલે આ બાજુ, આ બાજુ લો.
આ.
લે આ થપું છે વાંધો છે જેવું લાગે મને.
નહીં પીવું, લે પાણી જા.
કાકા.
બોલ બેટી.
અલે પલાળે તમે મન જોતાય નહીં શું?
અરે યાર થોડું દેખાય.
ક્યાં પલાળે મેં તને? મને દેખાતો હતો લોડિયો જ ના થાત ને.
આ આ આ આ
નહીં દેખાતી અમને.
આ
મને નહીં ખબર શું થાય તું.
આ કોણ હે આવો? કોણ હે આ? બોલા કોણ હે આવો?
સનાજી.
સનાજી હે.
હવે કશું નહીં ને હે હે ના કરશો તમે બેહી રહો.
હે
બહુ મોટું મોડું કર્યું હા. આવડું હતું પેલા, નાનું હતું તાર.
અત્યારે બહુ મોટું મોડું છે પણ બોલાતું નહીં, શું કરવાનું?
ભોણા,
નહીં બોલાતું.
ક્યાં બોલા છે તારે?
ઓ ભોણા, ભોણા, ઘેર જાઓ, માં કોમ હે.
હા.
માં કાકા મૂકી દેજો.
હારું જાઓ.
આવા ને આવા પાછા.
તમારો ભત્રીજો છે તો જો તો એવો નહીં જે મન કે તમે ઘેર મૂકી દેજો કે.
હે
અલે તમે નહીં રે હે કરો હે યાર.
તું શું ને બોલ બોલ કરો છો?
આ તો મંગાજી ઘેર મૂકવા જવાનું કે હે.
શું કરવા જવાનું?
એ મંગાજી ભત્રીજો ખરો ને, એવો ઘેર જતો રહ્યો અને મન કે તમે ક્યાં જેવું કીધું મન.
હા, એ નેરે શું લે આજો?
અલે ઘેર જે ઘેર.
હા હા, ઘેર જે આમ કેમ તા હમુ.
હવે
આ
અરે
બીજા દે.
આ આ આ આ
લે મંગાજીએ પેન્ટ પલાળેલું છે.
આ
એ મંગાજી,
આ
હા.
આ
હમણાં ઊંઘી જાવ ને યાર.
કોણ હે લે? આગો રે ને.
આ
એટલે સનાજી હે સનાજી.
તો અભુજી નહીં બોલાવી એને?
કશું નહીં બોલાતી એટલે લાયા કરે છે ને હવે.
હે
તું બેન મૂર્ખા, શાંતિ બોલ બોલ કર્યા વગર.
જો
તમે બેહી રહ્યો, તમને કોઈ કશું નહીં કહેતું.
ઊંઘી જાવ એમ.
ના બરી બેહી રહ્યો, શાંતિથી બેહી રહ્યો તમે.
એટલે કોનમાં ના રહે તો પછી સંભળાય હે એવું તો
એક બૈડા મેળી ને બાઈ તો આખી જિંદગી ઊંઘી રહી.
ત્યાં ના હે હે કરી રહ્યા છે બોલો. અને મને કેમ મને સંભળાય છે.
બળી
હવે ફાલતુ વસ્તુ હોય ને ગમે તે તે એમને સંભળાઈ જાય છે. અને આપણે આખી ગામની બૂમો પાડીએ ને તો કે અમે બૂમો પાડીએ એવું કહે છે. હા
કશુંક બોલો જ ખરા, વાતો જ કરો. એ અહીં શું જ્યાં મૂંગાની જેમ બધા.
એટલે ત્યારના અમે મંદિરો ખખડી આવ્યા ઘર, ખબર નહીં પડતી અમે વાતો કરી આવ્યા ઘર એમ.
હે
અલે અમે વાતો કરીએ છે, તમને સંભળાતું નહીં.
મને બધું સંભળાય હે, તમે વાતો જ નહીં કરતા, શું સંભળાવવાનું?
આ આ
એટલે અમને શું કહું હવે?
આ આ
એ તો મને નહીં ખબર કમની ઓખો કરતી રહી એમની.
આ આ આ આ
હો અરે તમારે ઓખણ શું થયું તેવું કે હે?
એટલે અહીંયા શું એક્ટિંગ કરવા આવ્યા છે અહીં? હા હા, પાછા મૂર્ખાન જેમ. અને તમે અહીં એક્ટિંગ કરવા આવ્યા?
અલે તમે આહાર ચલાવન આ મંગાજી
આ આ
રડે છે એવા યાર, રડતા નહીં.
આ
એ મંગાજી, ના રડશો,
આ
ના રડશો યાર.
દેખાતું નહીં.
એ બધાનું સેમ જ છે. આ અમને સંભળાતું નહીં અને અમને બોલાતું નહીં અને તમારાથી દેખાતું નહીં. તમે ત્રણ જણા મારા ઘરે પડ્યા છો, શું કરું બોલો?
આ
નોનો તો મોટો નહીં કર્યો, નોનો નહીં મોટો નહીં કર્યો, કરું જ ને.
એ એટલા ખાતર જ તમારે યાર સેવા કરાવું ને, નહીં તો તેમને જતો રહું.
આ વાંધો લોટો લોટો શું કરે?
અલે યાર કશું નહીં યાર, તમને સંભળાતું નહીં કશું.
મને કોનમાં ખબર પડે બધા સંભળાય. મારે કોનો દબાય.
કાકા
આ
ઘેર નહીં આવો?
આ
આ કોણ એટલે બહુ રડે પાડા કોણ છે? અમા ગોય એ હા ગોય હે લે.
આ બાજુ
મારા કાકાને લેવા આવ્યો,
હે
આ કોણ બોલ્યો?
મારા કાકાને લેવા આવ્યો.
હે લે, એટલે આઈને આગો સંભળાતું નહીં કોઈ કામ.
લે, ના મારશો ને યાર. આજ સનાજીન ભત્રીજો હે.
ભોણાભાઈ, ઓ ભોણાભાઈ, આ અમને કહો કે સનાજીને લેવા આવ્યો, અમને કહો.
ઓમાય તું આવો જેવો મૂર્ખા જેવો તારો વાપરતું છે નહીં મારું કશી.
હારું મંગાજી બોલાવે, પેલા વાત કરો એમની જોડે.
ઓમાય લે, ઓમાય ઓમાય.
આ આ આ આ
હા
તને બોલા ખબર નહીં પડતી હે?
બોલો બોલો.
શું થયું બોલ.
અમારા કાકાને લેવા આવ્યો. કેમ ના આયા?
આ આ આ આ
હા જબ્બર છે.
આ
સનાજીન લેવા આવ્યો. અરે લે જા લે સનાજી, ચારનું માથું પકડે છે મારું યાર, લેતા ને.
હે
એટલે મને કંઈક મારી નાખો નાખો પતાવી દો નહીં પતાવી નહીં આ વચ્ચે બોલ બોલ કરે
અલે આ સનાજીન ભત્રીજો હે,
હે
સંભળાતું નહીં.
લે હેડો કાકા ઘેર.
તા માથું
આ
ઓય આ સનાજીને લે જા હો.
હે
કોને ભાઈ આમ કશું?
સનાજીન લેવા આવ્યા છે યાર.
સણાજી શું
સનાજીન લેવા આવ્યો છે ભત્રીજો એમનો.
તા બા એવો હતો ને તું એવો મૂર્ખા.
અહીંયા શું ક્યાં
તા માથું
સનાજીન લેવા આવ્યા છે યાર.
કોણ આવ્યો?
લે હેડો સનાજી, હેડો કાકા.
યમરાજ તને લેવા આયા યમરાજ.
આ દેખાય છે કોણ છે?
આ આ આ આ
બેન
આ
એટલે જવા દે ને યાર, ચેનલ અમને લેશે,
લે હેડો કાકા, હેડો ઘેર.
આ આ.
હજી ખબર પડતી નહીં.
ભોણાભાઈ માં બટીન ફોન મારો મને લઈ જાય.
હે
આ બાજુ ભર્યું. શું કહો?
માં બટીન ફોન મારો મને લઈ જાય.
હારું હારું, મારું ફોન.
શું કહો?
તા માથું
અલે પેલા બટન બોલાવે છે.
એટલે તું એને કયા આગળ ફોન માર ને
હા મારું મારું.
શું કહો?
કશું સંભળાતું નહીં ખોટું એને કોનમાં રાડે પાડો.
હલો.
હા.
હા.
એટલે તમને નહીં યાર, આ તો બટીન ફોન મારે બટી બટી.
હા.
કયા કરશું?
ઘેર.
અલે આ મંગાજીને લેતા ને.
આયો.
હારું, જલ્દી આવજે.
હા.
હા, આવે છે તમાર બટી હો.
હા.
શું લાવા?
અલે આ બટી લેવા આવે છે અમને. મૂર્ખા ચેનલ હોવા કરો છું, સંભળાતું નહીં કશી આખા ગામનું.
શું થયું આખા ગામમાં?
આવે એટલે ઉઠાવજે મને.
અલે ઊંઘી ગયા મંગાજી, તમે ઊંઘી જાઓ શાંતિથી. આ લમના નાલે છે મારા, કંટાળ્યો તમારાથી તો હું.
કાકા, ઓ કાકા, હેડો ઘેર.
હા. આવી ગયો બટે?
બાટી બાટી ના કરશો.
સારું બટે, એને આવું.
હેડો તા.
બટી, ઓ બટી, તારા કાકાને લઈ જઈએ અમાર ઘેર.
એ હેડો મંગાજી,
હા.
લાકડી.
આઈ જાઓ, હેડો ઊભા થાવ.
ચંપલ જોઈએ મારે.
તમારા ચંપલ લેવા રહ્યો.
તો પહેરાય ને.
લો. હા.
હું જાઉં હેડો, હું જાઉં છું ઘેર.
હે? તો જા.
અરે ઘેર જાઉં.
ગામમાં હતા શું લેવા જા બપોરે એમ?
ત્યાં ગામમાં નહીં જતો લે.
અરે તું જો જતો જા, મને સંભળાય બધું, જાય અહીં.
હા, જાઉં ઘેર.
આ એક ઓધરો ને એક બોબડો આયા હતા અને પેલો જ જો દેવા હતો. મારા માથું ખાઈ ગયા. મને બધું સંભળાય તા કે તને સંભળાતું નહીં, મને ઊંઘી જવા દેવું છે ને.